બનાસકાંઠા ચતરપૂરા માઈનોર કેનાલની સમસ્યાથી ખેડૂતો પરેશાન, ત્રણ વર્ષથી ઉભરાતા પાણીથી પાક હાનિ. બનાસકાંઠા જિલ્લાના સરહદી પંથકમાં લાંબા સમયથી ચાલતી કેનાલની સમસ્યાએ ખેડૂતોના મુશ્કેલીઓમાં સતત વધારો કર્યો છે. ખાસ કરીને વાવ તાલુકાના ચતરપૂરા માઈનોર કેનાલમાં છેલ્લા ત્રણ વર્ષથી સતત ઓવરફ્લો થતું રહે છે, જેનાથી આસપાસના ખેડૂતો અને ખાસ કરીને અસારા ગામના માલધારી સમાજના ખેડૂતોએ ખૂબ નુકસાન સહન કર્યું છે. ખેતી માટે વપરાતા ખેતરોમાં પાણી ભરાતાં તેઓ રવિ સિઝનમાં વાવણી કરવામાં અસમર્થ છે, જેનાથી આર્થિક નુકસાન વધુ થઈ રહ્યું છે. ખેડૂતોનો આરોપ છે કે કેનાલમાં યોગ્ય રીતે સફાઈ અને રિપેરિંગ કરવામાં આવતું નથી. તેમની વારંવાર ફરિયાદ છતાં પણ સ્થાનિક અધિકારીઓ અને એજન્સીઓએ આ બાબતે કોઈ ગંભીર પગલાં નથી લીધા. ખેડૂતોનું કહેવું છે કે આ સમસ્યા સતત ચાલતી હોવા છતાં જ્યારે તેઓ સંબંધિત અધિકારીઓને સંપર્ક કરવાનો પ્રયત્ન કરે છે, ત્યારે તેમની ફોન કોલ્સનો પણ કોઈ જવાબ મળતો નથી, જેનાથી તેમની મુશ્કેલીઓ વધારે વધી રહી છે. આ અંગે તંત્ર દ્વારા કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં ન આવતા ખેડૂતો હવે રાષ્ટ્રીય અને સ્થાનિક પદ્ધતિઓથી ન્યાયની માંગ કરી રહ્યા છે. રિપોર્ટર સિદ્ધરાજસિંહ, બનાસકાંઠા, Madhya Gujarat No Awaz news Gujarati.